કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે સ્વ નિયંત્રણ, સેલ્ફ કંટ્રોલ. આ સુવિચાર ઓઆસિસ મુવમેન્ટ નામનું એનજીઓ, કે જે એનજીઓ ટીનેજર્સ અને યુથ્સ માટે ચારિત્ર ઘડતરના શિક્ષણ ઉપર કામ કરે છે, તેવા એનજીઓના one of the founding member અને વન ઓફ the trustee એવા શ્રી સંજીવ શાહ સાહેબે ખૂબ જ સારી રીતે લખ્યો છે. સ્વ નિયંત્રણ. તેની પાસે કંઈક અલગ જ પ્રકારની શક્તિ છે જે સાચો હોવા છતાં દલીલમાં મૌન રાખી શકે છે. મારા વાલા મિત્રો, વાત ખૂબ જ સરળ છે, ખૂબ જ સીધી છે. અહીંયા શ્રી સંજીવ શાહ સાહેબ એવા વ્યક્તિની વાત કરી રહ્યા છે કે જે વ્યક્તિ જાણે છે કે પોતે સાચો છે, સામેવાળી જે વ્યક્તિ છે, સામેવાળા જે લોકો છે તે ખોટા છે, છતાં પણ તેમની સાથે દલીલમાં ઉતર્યા વગર, તકરારમાં ઉતર્યા વગર પોતે મૌન રહીને બધું જ સમજી લે છે. કારણ કે તે વ્યક્તિને ખબર છે કે હું સાચો છું, પણ જો આ લોકો સાથે હું દલીલ કરીશ, ચર્ચા કરીશ, તો હું મારો જ સમય બરબાદ કરીશ, તે લોકો સમજવાના નથી. અને આવું કરવાનો જે ગુણ છે તે તેના માટે ખૂબ બધી તાકાત જોઈએ. એટલા માટે જ કહી રહ્યા છે કે તે વ્યક્તિ પાસે કંઈ અલગ જ પ્રકારની તાકાત છે, એટલે કે સુપર પાવર છે, કે જે જાણે છે સામેવાળા લોકો ખોટા છે, તેમની દલીલ ખોટી છે, છતાં બી પોતે મૌન રાખી શકે છે. Thank you.